અમદાવાદ શાહી બાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાં એક શંકાસ્પદ પાર્સલ મળી આવ્યું હતું. આ શંકાસ્પદ પાર્સલ વડોદરાથી દુબઈ જઈ રહ્યું હતું, જેમાં તપાસ કરતા શંકાસ્પદ SIM card મળી આવ્યા હતા. જે અંગે સાયબર ક્રાઇમના અધિકારીઓને જાણ કરતા પોલીસે પાર્સલમાં તપાસ કરતા કાર્બન પેપરમાં છુપાવેલ 55 જેટલા SIM card મળી આવ્યા હતા. આ અંગે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પાર્સલ સૂર્યા નામના વ્યક્તિને સિંગલ બિઝનેસ ટાવર, દુબઈ ખાતે વડસર ગામ, વડોદરાથી મોકલાવ્યું હતું. આ પાર્સલ અંગે માહિતી એકઠી કરવા માટે તપાસ આરંભીને શંકાને આધારે રાહુલ શાહ, કાંતિ બલદાણિયા અને અજય ભાલિયાની ધરપકડ કરી હતી. સાયબર ક્રાઇમના એસીપી હાર્દિક માકડિયાના જણાવ્યા મુજબ, દુબઈમાં ઓનલાઇન ગેમિંગનું કૌભાંડ ચલાવતી ગેંગને કોલિંગ માટે મોટા પ્રમાણમાં સિમકાર્ડની જરૂરિયાત રહેતી હતી અને અજય ભાલિયા SIM card મોકલવાનું કૌભાંડ ચલાવતો હતો. આ માટે રાહુલ શાહ જ્યારે કોઈ ગ્રાહકનું SIM card ઇસ્યુ કરાવતો ત્યારે એક SIM card બાયોમેટ્રિક સિસ્ટમથી ઇસ્યુ કરતો હતો, જે ગ્રાહકને આપતો હતો અને એક SIM card ઓફલાઇન આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજથી ઇસ્યુ કરીને પોતાની પાસે રાખતો હતો. આ રીતે તેણે કુલ 55 SIM card લીધા હતા, જે એક સિમ કાર્ડના 300 રૂપિયા લઈને કાંતિ બલદાણિયાને આપતો હતો. કાંતિ બલદાણિયા એક SIM card 350 લેખે અજય ભાલિયાને આપતો અને અજય ભાલિયા એક SIM card 450 રૂપિયા લેખે દુબઈ સપ્લાય કરતો હતો. આ મોડસ ઓપરેન્ડીથી અત્યાર સુધી ખૂબ જ મોટા પ્રમાણમાં દુબઈ ખાતે SIM card મોકલાવ્યા હોવાની શક્યતા છે. આ ઉપરાંત પોલીસે આરોપીની ધરપકડ કરી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી અજય ભાલિયા માત્ર SIM card જ નહીં પરંતુ બેંક એકાઉન્ટ પણ આપતો હતો. અત્યાર સુધી 30 જેટલા બેંક એકાઉન્ટ કમિશન પર દુબઈ આપ્યા હતા, જેમાં એકાઉન્ટ હોલ્ડરને ગેમિંગ માટે એકાઉન્ટ આપ્યા હોવાનું જણાવ્યું હતું. આ તમામ એકાઉન્ટ દ્વારા કોઈ સાયબર ક્રાઇમ કરવામાં આવ્યો છે કે કેમ તે મામલે તપાસ કરવામાં આવી રહી છે.
કઈ રીતના મેળવવામાં, તો એ બાબતે એમને પૂછતાછ કરતા ખબર પડી હતી કે જ્યારે કોઈ કસ્ટમર ડી કેવાયસી એટલે કે ઓફલાઈન કેવાયસી થ્રુ ક્યારે કોઈ SIM card કઢાવવા આવે છે અને જે અભણ હોય છે, એમને ખ્યાલ નથી હોતો, તો એમની